મિત્રો, તો સ્વાગત છે અમારી આ ન્યૂ ચેનલમાં. તો અમારી ચેનલનું નામ છે ગુજરાતી બોય. તો અમારા વિડીયો જોવાના ભૂલતા નહીં. તો અમારો આ વિડીયો જો.
અરે મોટા, વરસાદ તો.
અરે આ વરસાદ તો એવો છે ને મોટા, એની વાત જ ના લોહી આપણે પલ્લી ગઈ કા.
એ હું જો ને મોટા, તાજી એવી આવો મોટા.
થાય શું ટાઢ એવી આવે છે.
આ કેટલી તારે પ્રોપર્ટી છે આ?
અરે મોટા, આ બધી આપણે તો આ બધી પ્રોપર્ટી રહી ને આપણા ખાતે આવડિયા રહી ને બધી.
હા, આટલી બધી?
અરે આપણે મોટા બિઝનેસ, મારા ઘરે તો ફોર્ચ્યુનર, BMW, આ અનેકો મારી બેટી કાર પડી છે હો.
હા હા, વાહ મોટા વાહ.
કા મોટા?
અલ્યા, શું હાલે મોટા?
અરે કા મોટા ભાઈ, વરસાદ કેવો પણ
અરે આ મોજ કે મોજ. અરે વરસાદ તો ધોધમાર આમ તો જો ને આ મોટા
અરે વરસાદ એટલે કઈ ઘટે નહીં મોટા.
જો પલ્લી ગયા આપણે નહીં બધે.
કાંઈ ઘટે જ નહીં.
એ હું
તય હું આ ઠેરવી સીવી બધા. હા ગયો તો તું અત્યારે લગી.
એટલે મોટા ભેંસી દેવા વિયો જતો.
અરે તારું આવું ના હોય તો હાલો તમને મારી પ્રોપર્ટી બતાડું.
હાલો.
હાલો.
આ બધી પ્રોપર્ટી રહી ને એ બધી આપણી હો.
હા, અરે મોટા, આટલી બધી?
અરે એમાં કઈ ઘટે જ નહીં. આપણા પેલાના વારસો હોય ને આ ઈ બધું આપણને દાનમાં દેતા ગયા છે આ બધું.
હા હા
આ મિત્રો મોટા, અમારા સોફા ઉપર બેહો.
હા,
અમારા સોફા છે, અમારા
અરે
વાહ વાહ,
સોફા.
હોનાના સોફા.
અરે હોનાના કાંઈ નો ઘટે.
એટલી યાર.
બેહો બેહો.
હા,
બસ લ્યો, આ બધા સોફા આપણા હો, આપણા.
એવું છે મોટા?
અરે આ જૂના જમાનાના સોફા છે, જૂના જમાના, એના નહીં કાંઈ.
આપણે ક્યાંથી લેવા તમે?
આ તો એમે ઇંગ્લેન્ડમાં જ બોલાયા છે, ઇંગ્લેન્ડમાં.
એવું છે
અરે મોટા, ટાઈટ ભાઈ.
ટાયર તો હોય જ તેને અત્યારે.
મોટા, ત્યાં અમને કાંઈ નથી થતું.
અરે જો જો મોટા થઈ.
હા, અમને કાંઈ નથી થતું. લ્યો મોટા, તો આપણે અમારો બંગલો બતાડું તને, બહુ મોટો છે.
ઈ તો પકડી ગયો.
હા,
મોટા, આ હું થયું?
અરે મોટા, તારા સોફા તો જો પણ.
અરે ઇંગ્લેન્ડમાં જ મંગાયા ભાઈ, આવું થાય જ તે.
આવા કઈ હોય મોટા યાર, જો તો યાર.
આ તો મારા ભાઈ સુંદરી ભાંગી નાખી છે.
હજી હાલો તો તમને મારો બંગલો બતાડું. અરે હાલો બતાડું તો તમને મારો બંગલો, મારો.
આ તો બંગલો, આ તો જોયે જ નાખો તારો. હાલો હાલ.
વાંધો નહીં, હાલો.
પાડે હો ભાઈ. અરે બંગલો જો.
બંગલો કેટલા લાગે હે?
અહીંયા જ મેં તારો તો ખોલ્યો છે, બીજે કાંઈ નહીં, તો આપણો બંગલો જ એવો છે, એમાં કાંઈ
ક્યારના હેલવી છીએ એમાં
મોટા.
હા.
એટલે તો આપણો બંગલો આમ રહ્યો ને, એ બધો આપણી પ્રોપર્ટી આપણી.
હા. કેવડો મોટો બંગલો!
એમાં આપણે તો બહુ મોટું છે ભલા માણા, એ પ્રોપર્ટી આપણી. આ વારસા પેલા આપણને મળ્યું હતું બધું.
તમને બેન એક જ દઈ દેનું.
હા.
હાલતી ના થાવ, હાલતી ના. હું હવે
મારો ભાઈ પણ નહીં.
મારો ભાઈ ને દે ને.
દઈ દે, હા, દઈ દે.
તમે કહો છો ને બે, એટલે દઈ દો.
હા.
રેડી?
હવે મને ટાઈટ આવો મોટા.
મોટા, મને ટાઈટ આવે છે.
હા, આવે છે મોટા.
ફૂલે ફૂલ. તો હાલો, હવે ઘરે વયા જાય.
તો હેલો મિત્રો, તો તમને અમારો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને
લાઈક કરો
અને શેર પણ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો, હેલો મિત્રો, તો હેલો મિત્રો, જો તમે પાછો કર, પાછો કર.